और बाद में वो मस्जिद में रहते थे, फातिहा पढ़ते थे। फातिहा कौन पढ़ता है? फातिहा पढ़ता है मुसलमान।
તો વડીલ, આપણા દેશમાંથી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. હવે મિત્રો, તમે જાણો છો કે આપણા હિન્દુ ભાઈઓ સાંઈબાબાની ઘણા લોકો પૂજા કરતા હતા. હવે સાંઈબાબાની જેટલી પણ મંદિરોની અંદર મૂર્તિઓ છે તે મૂર્તિઓને હિન્દુ લોકો હટાવી રહ્યા છે. તમે જોઈ શકો છો, અહીંયા હિન્દુ લોકો મૂર્તિને તોડી રહ્યા છે. હવે જે સાધુઓ છે, સાધુઓ પણ આ લોકોનો સપોર્ટ કરી રહ્યા છે. સાધુ એવું કહી રહ્યા છે કે ભગવાનની મૂર્તિ જે હોય ને એ મંદિરમાં શોભે, મુસલમાનની ન શોભે. હવે તમે જોઈ શકો છો, જે સાંઈબાબાની મૂર્તિ છે તે મૂર્તિ ઉપર સફેદ કપડાં ઢાંકી નાખવામાં આવ્યા છે, મૂર્તિઓને બંધ કરી નાખવામાં આવી છે. મિત્રો, video ન્યૂઝમાં આવી ગયો છે, હું તમને પૂરો video બતાવીશ. જો તમે video નથી જોયા તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હવે તમે ગૂગલમાં સર્ચ કરશો, તમને ગૂગલમાં જાણકારી જોવા મળશે કે સાંઈબાબા અફઘાનિસ્તાની મુસલમાન છે, એ કોઈ હિન્દુ નથી, કોઈ ભગવાન નથી, પણ હિન્દુ લોકો એને ભગવાન માનીને પૂજા કરતા હતા. હવે જે શંકરાચાર્ય છે, મોદીને પત્ર લખ્યો છે, એવું કહી રહ્યા છે કે જે મંદિરમાં સાંઈબાબાની મૂર્તિઓ છે તે મૂર્તિઓને જલ્દીથી હટાવવાનો ઓર્ડર આપવામાં આવે અને ત્યાં ભગવાનની મૂર્તિઓ લગાવવામાં આવે. પણ મિત્રો, જો તમે સાંઈબાબાને પહેલાંથી ભગવાન ન માનતા હતા તો તમે વિડીયોને લાઇક, કોમેન્ટ કરજો અને તમે આ video જુઓ મિત્રો.
आस्था क्यों हर्ट होती है? साईं जो है ये बदला गया है, जैसे सबका मालिक एक है, वो अल्लाह मालिक बोलते थे। शुरू में अल्लाह मालिक ही बोला जाता था और बाद में वो मस्जिद में रहते थे, फातिहा पढ़ते थे। फातिहा कौन पढ़ता है? फातिहा पढ़ता है मुसलमान।